અજાણ્યા ગહોત્યાનું પાપ લાગી ગયું હતું અને આ પાપના ભારથી મુક્તિ મેળવવા માટે તેમણે એક અનોખો સંકલ્પ લીધો હતો અને તેમણે નક્કી કર્યું હતું કે તેઓ એક હજાર એકસો ને આઠ શિવલિંગની સ્થાપના કરશે તો આ સંકલ્પના ભાગરૂપે જે તેમણે ગુજરાતના પાવન પ્રદેશમાં એક શિવલિંગની સ્થાપના કરી છે જે આજે ગોરઠિયા મહાદેવ તરીકે ઓળખાય છે ત્યારે શું છે આ મંદિરનો નો મહિમા જાણીએ હરિદાસ મહારાજ પૂજારી પાસેથી આ ગૌતમ અશ્મીર મહાદેવ છે ગોરઠિયા મહાદેવ સાબરકાંઠા જિલ્લાનું વિશ્વ નદી કિનારે આવેલું રમણીય સ્થળ છે તો આ જગ્યા પર ગૌતમ ઋષિએ તપસ્યા કરેલી સનાતન ધર્મ પ્રચાર માટે ગૌતમ ઋષિ હિન્દુસ્તાન ની અંદર એકસો એક હજાર જ્યોતિર્લિંગ મહાદેવની સ્થાપના કરેલી એમાં નું શિવાલય ગોરઠિયા મહાદેવ છે હમ આજુબાજુ નો પ્રેમ ભાવ છે અને વન ભોજન થાય છે દૂર દૂર થી ભક્તો આવે છે ભગવાન દરેકની મને કામનાઓ પુરાણ કર્યું તો વરવાડા ગામની પાસે આવેલું આ મંદિર છે મેશ્વર નદી ના કિનારે વસેલું છે અને તે ગૌતમ ઋષિની તપસ્યા નું પ્રતિક છે તો કહેવાય છે કે ઋષિ એ લાંબો સમય રોકાણ કર્યું હતું અને આ સમય દરમિયાન તેમણે ત્રણ ગુફાઓનું નિર્માણ પણ કર્યું છે જ્યાં તેઓ ધ્યાન અને તપસ્યા કરતા હતા આ ગુફાઓ આજે પણ મંદિરના પરિસરમાં મોજુદ છે અને ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બની છે તો મંદિરની ભવ્યતા અને તેનું શાંત વાતાવરણ મનને અદભુત શાંતિ આપે છે અને શ્રાવણ માસમાં તો અહીંનું વાતાવરણ સંપૂર્ણપણે ભક્તિમય બની જાય છે તો ભક્તો પગપાળા ચાલીને દર્શન કરવા આવે છે અને આખો વિસ્તાર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠે છે તો ખાસ કરીને શ્રાવણ મહિનામાં એક અનોખો માહોલ જોવા મળે છે અને મહિલાઓ ભજન કીર્તન સ્તુતિ કરીને મહાદેવ છે તો મંદિર પરિસરમાં લાગતો મેળો ઉલ્લાસ અને આધ્યાત્મિક વાતાવરણ ખરેખર અવિસ્મરણીય હોય છે અને દૂર દૂર થી શિવ ભક્તો પગપાળા ચાલીને દર્શનાર્થે આવે છે તો મંદિરમાં ભજન કીર્તન અને હર હર મહાદેવના નાદથી થી વાતાવરણ ગુંજી ઉઠે છે અને ખાસ કરીને મહિલાઓ મોટી સંખ્યામાં અહીંયા ભજન કીર્તનમાં જોડાય છે

અને ત્રણ કુંડ આવેલા છે અને બે ભોયરા છે એક ભોયરું ફેલ થઈ ગયું છે અને એક ભોયરું દબાવેલું હોય કોઈ ખુલતું નથી અહીંયા આ વરવડા ગામની બાજુમાં એક ગોરંઠિયા મહાદેવ મંદિર આવેલું છે બહુ પચાસ વર્ષ જૂનું છે અને અમે પચાસ વર્ષથી અહીંયા દર્શન કરવા માટે આવ્યા છીએ અહીંયા અને બાજુમાં પાણીનો ડેમ પણ છે અને અહીંયા વિશાળ જગ્યા છે દર શ્રાવણ મહિનામાં અમે દર દર રોજ દર્શન કરવા માટે અહીંયા દર્શન કરવા માટે આવીએ છીએ અને આપણે મનની કામના બહુ પૂરી થાય છે અણવરવાડા હાઈવે રોડ ઉપર આ ગોરંઠિયાનું મંદિર આવેલું છે હું ભજન મંડળ ચલાવું છું ત્રણ વર્ષથી હોય ભજન કીર્તન કરવા શ્રાવણ માસે આવીએ છીએ અને અમારી મનોકામના પૂર્ણ થાય છે અને અમે દર શ્રાવણ માસમાં દર સોમવારે અહીંયા દર્શન કરવા આવીએ છીએ અને રોજ બારે માસ સોમવાર હોય ત્યારે દર્શન કરવા આવીએ છીએ અને અમારી મનોકામના પૂર્ણ કરે છે અને વિશાળ જગ્યા છે અને દર્શન કરવાનો બહુ મોકો મળે છે અહીંયા આ જૂનું અને પ્રસિદ્ધ પ્રચલિત મંદિર છે ગૌતમ શેર મહાદેવ તરીકે જાણીતું છે અને આજુબાજુ વનરાઈ છે બાજુમાં મહેશ્વર નદી ઉપર ગોરઠિયા બંધ બાંધેલો છે

દંતકથાઓ ઉપર આધારિત છે બેસ્ટ નાઇન્ટી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું નમસ્કાર